નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મનરેગા હેઠળ વિકાસના કામોમાં અન્યાય, માત્ર 5 ગામને વહીવટી આપવામાં આવતા પંથકની આમ જનતામાં નારાજગી. કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પંચમહાલ જિલ્લામાં ઘોઘંબા તાલુકામાં પંચમહાલ ગ્રામ વિકાસ એજન્સી દ્વારા મનરેગાની રોડ અને પેવર બ્લોકની વહીવટી માત્ર 5 ગામડાઓને મળી, બીજા બધા ગામડાઓને જમીન સમતલ જેવા કામો આપીને લોલીપોપ હાથમાં પકડાવી દીધો છે. જિલ્લાના અધિકારીઓથી લઈ તાલુકાના અધિકારીઓ સુધી ટકાવારીથી વહીવટ ચાલતો હોય તેવી ચર્ચાઓ આખા ઘોઘંબા તાલુકો અને પંચમહાલ જિલ્લો કરી રહ્યા છે. આ વહીવટીના લિસ્ટમાં જોતા લાગે છે કે આ વાત સાચી હોય એમ જ લાગી આવે છે. ઘોઘંબા તાલુકાના કેટલાય ગામડાઓમાં રોડ અને રસ્તાઓ અને બીજા અન્ય પ્રાથમિક કામોની જરૂરિયાત છે, પરંતુ મોટા અધિકારીઓ પોતાની એસી ચેમ્બરમાં બેસીને પોતાનો ભાગ લઈને મન ફાવે તેમ વહીવટી આપી રહ્યા છે. ઘોઘંબા તાલુકામાં 5 ગામડાઓને 30થી 35 કામો, એક ગામમાં રસ્તા ફાળવ્યા અને બીજા ગામડાઓમાં એક પણ રસ્તો ફાળવ્યો નથી. જેમાં ગ્રામ વિકાસ એજન્સીના નિયામક DM Desai ભાજપના એજન્ટ બનીને ગ્રામ વિકાસ એજન્સીઓમાં તેઓના લાગતા વળગતા ગામના વ્યક્તિઓને અમુક રાજકીય નેતાઓના ઇશારે વહીવટી આપવા રૂપિયાની લેતી દેતી કરીને વહીવટી આપતા હોય છે અને ઘણા લાભાર્થીઓ અને ઘણી પંચાયતી લાભાર્થીઓને વહીવટી જોઈતી હોય તેવી વહીવટીએ 20થી 25 હજારની માંગણી કરતા હોય તેવું પંચમહાલ જિલ્લામાં લોકચર્ચા ચાલી રહી છે. ઘોઘંબા તાલુકામાં ઘણી ગ્રામ પંચાયતમાં રાજકીય ઇશારે આખી તાલુકાની મનરેગાની ગ્રાન્ટ ફક્ત 6 ગામ પંચાયતોમાં ફાળવવામાં આવી છે અને અન્ય ગ્રામ પંચાયતોમાં અન્યાય કરેલ છે. અને ઘોઘંબાની પ્રજા એક ચર્ચા કરી રહી છે કે અમે વહીવટીના માંગેલ 20થી 25 હજાર માંગેલ હતા, તે અમે આપેલ ન હતા, તેના કારણે અમારા ગામોમાં વહીવટી આપવામાં આવેલ નથી અને જે ગામોમાં વહીવટી આપવામાં આવી છે ત્યાં ટકાવારી આપેલ હોવાના કારણે મંજૂરી વહીવટીની આપેલ છે. તો આ વહીવટી ગેરકાયદેસર હોય તો તાત્કાલિક રદ કરવા નિયામકના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
આજરોજ અમે પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું કે ઘોઘંબા તાલુકાની 68થી 70 ગ્રામ પંચાયત છે સાહેબ, એ 70થી 68 ગ્રામ પંચાયતો પૈકી તમામ પંચાયતોએ વર્ક કોડ પાડેલા છે મનરેગા માટે, પણ માત્ર ને માત્ર 6 પંચાયતોને ઘોઘંબા તાલુકાની મનરેગાની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપી દરેક પંચાયતને હકને ન્યાય મળવો જોઈએ તો આ આપેલી વહીવટી રદ કરવી જોઈએ એ બાબતની આવેદન આપ્યું સાહેબ.
કોણે આપી છે અને કયા ડિપાર્ટમેન્ટ?
હું ગુલસિંહ મૈત્રિયાભાઈ રાઠવા, આદિવાસી ચેરમેન, પંચમહાલ કોંગ્રેસ, અને આપી છે કલેક્ટર શ્રી ડિપાર્ટમેન્ટ.
આજે થયું છે કયા ડિપાર્ટમેન્ટ દ્વારા થયું?
નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલ ગોધરા.
દેસાઈ સાહેબ દ્વારા થયું છે.
આજરોજ પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર અવારનવાર આપતા હોય, પરંતુ આજે આવેદનપત્ર એક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડીએમ દેસાઈ જે છે નિયામક શ્રી, એમના વિરોધમાં મેં આવેદનપત્ર આપ્યું છે. અધિકારીના વિરોધમાં આવેદનપત્ર આપવાનું કારણ એક જ છે કે વહાલા દવલાની નીતિ આ દેસાઈભાઈએ આપી છે. મને એવું લાગે છે કે દેસાઈ સાહેબ સરકારી કર્મચારી નથી, હકીકતમાં ભાજપના એજન્ટ હોય એવી રીતે કામગીરી કરી રહ્યા છે. ઘોઘંબા તાલુકામાં મનરેગા યોજનાની જે ફાઇલોથી આખા ગોધરા તાલુકાના, ઘોઘંબા તાલુકાના દરેક ગામના લોકોએ વિકાસના કામ કરવા માટે પોતપોતાના ગામનું આપ્યું હતું એજન્ડા, પરંતુ આ નિયામક શ્રી દેસાઈએ 4થી 5 જ ગામમાં આખી તાલુકાની ગ્રાન્ટ ફાળવી. એ ગ્રાન્ટ કયા નેતાના ઇશારે ફાળવી અથવા તો લોકમુખે એવી ચર્ચા ચાલે છે કે ડીએમ દેસાઈ, હું નથી કહેતો, પબ્લિક કહે છે ખાનગી રહે કે ડીએમ દેસાઈ એક વહીવટીના 15,000 માગે છે તો જ તમને કામ વહીવટી મંજૂરી મળે, બાકી મળતી નથી. એટલે ઘોઘંબાના લોકોનું એવું કહેવું છે કે આખા ઘોઘંબા તાલુકામાં 80-90 ગામ હોય, પંચાયતો હોય, તો કેમ 6 જ ગામની અંદર સંપૂર્ણ ગ્રાન્ટો ફાળવવામાં આવી? એટલા માટે અમારે કલેક્ટરશ્રીને રજૂઆત છે કે ડીએમ દેસાઈને તાત્કાલિક અહીંયાથી બદલી કરવામાં આવે, ડીએમ દેસાઈની સામે ખાતાકીય પગલાં ભરવામાં આવે. નંબર 2, આ ડીએમ દેસાઈ અગાઉ પણ તમને યાદ હશે પત્રકાર મિત્રોને કે 3 મહિના અગાઉ કોઓર્ડિનેટરની ભરતી કરી હતી, એમાં એક જ જ્ઞાતિના લોકોને નોકરી આપવામાં આવી હતી, પરંતુ પત્રકાર મિત્રોએ ચમકાવ્યું પેપરમાં એટલા માટે પછી આખી ભરતી રદ કરી હતી. ત્યારે પણ ડીએમ દેસાઈ ભ્રષ્ટાચાર કરવા માટે ભરતીમાં કૌભાંડ કર્યું હતું. ત્યાર પછી બીજું મોટા મોટું કૌભાંડ કર્યું છે. એટલા માટે ડીએમ દેસાઈ જેવા વ્યક્તિઓને હોદ્દા પર રહેવાની જરૂર નથી, એટલે તાત્કાલિક દૂર કરે અને ખાતાકીય પગલાં ભરવામાં આવે તેવી અમારી વિનંતી છે.